જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો Mahindra Scorpio S10, આ Mahindra Scorpio વેચી દેવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2015નું મોડલ, નવમો મહિનો, S10 version છે, ડીઝલ એન્જિન કાર છે. સાવ ઓછી કિંમતમાં સ્કોર્પિયો વેચવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો આવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે Mahindra Scorpio કાર ખરીદવી હોય, અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 69,000 કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુઇન કિલોમીટર જોવા મળશે. મોડલ વિશે વાત કરું તો મોડલ 2015નું મોડલ, નવમો મહિનો, S10 version છે, મેન્યુઅલ ગેરબોક્સ જોવા મળશે, ડીઝલ એન્જિન કાર, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી, ફૂલ જવાબદારી સાથે Mahindra Scorpio વેચી દેવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય, ગાડીના માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ Mahindra Scorpio ખરીદવાની હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળશે. મહિન્દ્રા ગાડીના માલિકના નંબર, Mahindra Scorpio ગાડીના માલિકના નંબર વિડીયોના નીચે મળશે. ટાઇટલમાં 9099663133 તે વિડીયોના નીચે માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી આ સ્કોર્પિયો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ડીઝલ કાર S10 version છે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. અત્યાર સુધીમાં ગાડી ફક્ત 69,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. ગાડી તમારે ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવાની હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો અને ગાડીની બે છાવી જોવા મળશે, તેમજ ગાડીના બધા જ ટાયર નવા છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 9,90,000 રૂપિયા રાખેલ છે. તેમાં થોડો ઘણો ફેરફાર, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે આ સ્કોર્પિયો ખરીદવાની હોય, એકદમ સાચવેલી ગાડી, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો, નોન એક્સિડેન્ટ ગાડી, આવી સસ્તી ગાડી અને સાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી મિત્રો તમને ક્યાંય જોવા નહીં મળે. ફક્ત 69,000 કિલોમીટર ચલાવેલી, જેન્યુન કિલોમીટર ચલાવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે કે કાટ કે સડો ક્યાંય નથી, તેમજ લીટો કે સ્ક્રેચ થયેલ તમને જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે સ્કોર્પિયો વેચવાની છે. તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.